ચોટીલામાં ચોમાસા પહેલા ભર ઉનાળે ખાબકેલા કમોસમી વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. સોમવારે બપોર પછી ચોટીલામાં વીજળીના કડાકા સાથે કમોસમી વરસાદ ખાબક્યો અને વરસાદ ખાબકતા ચોટીલાની મુખ્ય બજારમાં પાણી ભરાઈ ગયા. બજારમાં આશરે એક ફૂટ જેટલા પાણી ભરાઈ જતા વેપારીઓ હાલાકીમાં મુકાઈ ગયા. કેટલાક વેપારીઓને દુકાન બંધ કરવાની પણ નોબત આવી. રોષે ભરાયેલા વેપારીઓએ પાલિકાની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા. સાથે સાથે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રઘુભાઈ ખાચરને પણ યાદ કર્યા હતા. રઘુભાઈ ખાચરે તેમના કાર્યકાળમાં કરેલી કામગીરીના વેપારીઓએ વખાણ કરીને વર્તમાન તંત્રવાહકો સામે સવાલ ઉઠાવ્યા હતા. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
આ જોવો ને, વરસાદ પાણી આમ કેટલું, આખી અડધી દુકાનમાં પાણી ગરી ગયું અંદર.
કેવું થયું બજારમાં? એવો વરસાદ હતો
વરસાદ એટલે ધોધમાર બરફના કરા પડ્યા ને.
એટલે બજારમાં પાણી ભરાઈ ગયું હતું.
હા, આખી એમ મોટા ઉપર આવી ગયું છે.
તો માવઠામાં જ પાણી ભરાણું તો પછી હવે વર્ષોમાં
હા, નારું ખોલવાનું કીધું તો નારું થી એ ખોલ્યું નહીં એ લોકોએ.
કોને ન ખોલ્યું?
હા, મુકાભાઈ ઓલા બિસ્કીટ વાળાને કે તું ખોલી નાખ, એના એના કારીગર નહીં હોય એના કોઈને
હા, પાલિકાની કામગીરી કેવી ગઈ?
કાંઈ નહીં. હા, ના મંજૂર એની. હવે હવે આવે જ નહીં. નહીં, આપણે આમ કેમ રઘુભાઈ સિવાય કોઈને નથી બેહાડવાના થતા.
પડી બેસો. શું હતા
પ્રમુખ મસ્તીના માણા.
પેલા પ્રમુખ હતા
હા, આ દસ ફોન કરી તો એ આવું ને ઓફિસમાં બેઠા હતા એમને.
બજારમાં પાણી તો ચોટીલાની જે પરિસ્થિતિ છે, વર્ષો વર્ષથી જે હાલી આવે છે, એમાં હજી કાંઈ ફેરફાર થયો નથી. અને બજારમાં તમને કહું ગંદકી અને ઉપદ્રવ ચાલુ ને ચાલુ છે, તમે લાઈવ જોઈ શકો છો તમને કહું. અને ચોટીલાના બધા મહાનુભાવો તમને કહું જોતા જાય અને વાત કરતા જાય તમને કહું.
માવઠામાં?
વરસાદમાં પાલિકાનો જે રોલ હોવો જોઈએ એ સદંતર નિષ્ફળ છે તમને કહું. અને જે બજારની પરિસ્થિતિ છે એ વેપારી લોકો જે હેરાન થાય છે એ તમે જોઈ શકો છો તમને કહું.